ડભોઈ તાલુકાના મેવાસ વિસ્તારના અરણ્યા, આસગોલ અને પરા ગામ તાલુકાથી થયા સંપર્ક વિહોણા. ઓરસંગના વરસાદી પાણી કોતરોમાં આવી જતા પચાસ ફૂટ જેટલા ઊંચા પુલ ઉપર પાણી ફરી વળ્યા. છોટાઉદેપુર જિલ્લા અને ઉપરવાસમાં વ્યાપક વરસાદ થતાં ઓરસંગ નદીના પાણી કોતરોમાં ફરી વળ્યા. છોટાઉદેપુર જિલ્લામાંથી આવેલા ઓરસંગના પાણીના કારણે ડભોઈ તાલુકાના ત્રણ ગામોને થઈ અસર. ડભોઈ તાલુકાના ત્રણ ગામોને જોડતા પુલ પર ઓરસંગ નદીના પાણી ફરી વળતા ત્રણ ગામોનો સંપર્ક ખોરવાયો. ડભોઈ તાલુકાથી અરણ્યા, આસગોલ અને પરગામાં સંપર્ક વિહોણા બન્યા. પુલની ઊંચાઈ ઓછી હોવાથી ચોમાસામાં અનેકવાર પુલ ઉપર પાણી ફરવા ફરી વળવાની બને છે ઘટના.
ડભોઈ તાલુકાના અરણ્યા ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલ છે. તે નાણાંની
નાળા નારી બધા તૂટી ગયા છે.
કોમેડી ટાઈમે સો સો ફૂટ જેટલો રોડ પણ તૂટી ગયેલ છે, તેથી તાત્કાલિક પગલાં લેવામાં આવે.
અને નારું નીચું બનાવવાથી પાણી નાળા ઉપર ચડી જાય છે. નારું ઊંચું કરવાની અમારી નમ્ર વિનંતી છે.